મસબામાં હને કેતો ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી કેતો.
હાલો ફેમિલી, આજમાં તો જો આપણે મસબા લઈને ગયેલા હતા ઝાડ મૂકવા, પાલવા મારીને લાવ્યા છીએ અને હું પણ ગયેલી હતી ઝાડ મૂકવા. અને જો આવા કંઈક પાલવા લાવ્યા છીએ આપણે.
હા હમ દેવીમાં દેવો ફાટી જતા તારી જેમ
તો તાર કેટલી લેવું શેકી કેવડો ખાગો છે જો કઈ લઈ જવાનું
એવું છે. તો અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી છે. અમે છે ને સ્પેશિયલ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી છે. હું લેવા કહું
લેવાનું છે હવે છે ને આપણે જોઈએ પેલા તાજું તાજું હોય ને લેવાનું.
આમ તાર માથે શાક હુકવેલું છે મચ્છી જો. ઓ ઓ
લેટ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે શાક આવી ગયું છે, ઘેર જ આવી ગયું, ડાયરેક્ટ તમને શાક દેખાડી દેવાનું છે. કોળમાં જવા નથી, આપણે દરિયામાં જ ને જવું, કેમ કે દરિયામાં જવું મને પડતું પડે એટલે હું ના નહોતી ઉતારવા. અને ડાયરેક્ટ અહીંયા શાક મચ્છી આવી ગયેલી છે તો દેખાડું હું તમને. ને જઈ ઓલે ઘેરે શાક જોખવાનું બધું શરૂ છે. તો હું હું મચ્છી છે એ આપણે જોઈ જઈને આપણે ધીમે ધીમે જઈ છે. શાક જો બધું વેવાઈ ગયેલું છે અને જોખવાનું પણ શરૂ છે. હાય હાલો, શું શાક છે?
પાલવાને એવું છે,
હે
પાલવાને એવું છે, પણ મસબે છે.
પાલવાનું મસ્ત બે હે ન્યો બાપરે, જો ખાગો એક મોટો આવી છે.
હા, ભૂલી ગયા.
આવી કંઈક નાની ખાગી છે.
દસ વીસ પાલવા આવ્યા, એ મસબે પડ્યા ને એટલી ખાગી આવી ગઈ.
હમ
હા, તમે કેમ લેવાનું આવ્યા?
ઘણું આવ્યું. મારે નાનો તો હું શાક મૂકતી હે કે એટલે
કરો.
કેવડો ખાગો છે જો
હાલો, કરી ગયો ઓલી નાની
મોટો જબર ખાગો આવી ગયો. એક જ આવ્યો વાલા દાદા.
એક જ આવ્યો.
ફેમિલી, તમને થોડી કેવી મચ્છી જોઈ? એ છે ને દેશી ખાગો હતો. પછી તો અમારે પોપિયું નેન્સી બેન રમે છે. વાહ વાહ, નમે કીધે નમે કીધે. પછી શું કહેવાય કહું, હું ચલો તો કોટડા મારા હાળીને લેવા તા હું એને એમ નહીં જરીક એવો વિડીયો ઉતાર્યો. હોશિયાર કરો, મારે હવે આખો વિડીયો એનો બનાવવો. હું તમને હું દેખાડી શું છે? હા, હવે હું તમને હું દેખાડી એનો વિડીયો બનાવવો. મારું મગજ છે ને બેન મારી ગયું, કેમ કે એક મિનિટની ક્લિપ આખી ઉતાર લખી મસ્ત ભાઈ એનો. બોલો, ખાગો દસ કિલોનો હતો.
કોક દિવસે એમ કરવું પડે ફેમિલી ને કરા છે કે વિડીયો ઉતારવાનું મારી માથે છોડી દેવાના છે હવે, કેમ કે બધું ઉતારવાનું બધું મારી માથે નાખવાનું છે કે એટલે શીખવાડવાની કોશિશ કરે તો મારે મુંયથી થોડીક ઓલી રહું કે તો સારું પડે.
એલા
એટલે એટલું ઉતારી મુંયથી શું કરવા એને મેં કીધું હું તમે જલ્દી વી આવજો એમ. તો પંદર મિનિટ પહેલા ના આવી ગયેલા હતા તો પંદર મિનિટ ના ઉતારી તરત અહીં વ્યવ તો આખો મસ્ત વિડીયો બની રાત કે ન બની જાય એટલે
મિત્રો ફાઇનલી હવે વિચાર કરો, હું કોટડા મારા હાળીને લેવા ગયો, મારા હાળીને લઈને આવ્યો, મારા હાળીને લઈને આવ્યો તો મારા મારે હું મારા હાળીને હારે નહીં રહેવાનું?
મજા દેવી પડે એકાદ વખત ખબર.
હે
આથી રહેવા
એ લે એ લે, એવું છું ને તો ચાલો હવે કન્ટિન્યુ આગળ, પછી મને ખબર નથી. મિત્રો, જઈ રહ્યા છીએ અમે દરિયાની અંદર. જુઓ, આ એક મિનિટની ક્લિપ એને ઉતારી, એને નુકસાન આવવાનું છે. કેમ કેમ એ બોલે ને મને દરિયામાં જવું બળ પડે ને આમ ને કંઈક ને એવું કંઈક, તે ને જેમ કંઈક કીધું.
મસ્ત બે જાય છે મસ્ત બે.
આવે આવે ને
એટલે એ તો મારે આવવું હતી હો પાછું. લે
આવવું જ પડે, મોટા ભાઈનો ઓર્ડર લાગે ફટાફટ. હે, હું કહું તમારું બધાનું, પણ એમ નથી ભાઈ. એને છે ને એને છે ને શાક લેવા જવું મસ્ત બે, કે મારું મન ગમતું લેવા જવું. એને બનાવી બે બેનોની રેસીપી આજમાં. પણ હવે
જો બખાડ નાખ્યું, જો તો બખાડ નાખ્યું, બખાડી નાખ્યું.
લે મિત્રો, ફાઇનલી રેસીપી બનાવવાની છે. હવે જે લે એને મન ગમતું એ રેસીપી બનાવવાની છે. તો તમારે
હવે હું ગમે એ છે ને રેસીપી બનાવવાની છે આપણે, અને મસ્ત છે ને આપણે લેવાનું છે હારે હારે ડાયરેક્ટ મસ્ત મારે જ લેવાનું છે.
તાજે તાજું મચ્છી લઈને આવવાનું છે દરિયામાં.
હા, અને રેસીપી પાછી મારે નથી બનાવવાની કે રેસીપી બીજા બનાવી છે, એ બીજો વિડીયો આવશે, ખાસ કરીને જોઈ લેજો.
તો હા હો, હા હો,
નવીન માણા રેસીપી બનાવવાના છે, મારે ન બનાવવાના છે.
વાહ. તો બના રહેજો ને, મજા આવે તો લાઈક કરી દેજો કા.
હા
એટલે આપણે બ બાટીને ધબધબાટી કરી દો. અહીં મસ્ત પોગી જશે. એક મસ્ત ઓલા પણ છે અને એક મસ્ત અહીંયા છે. દરિયો ખાલી થાય છે. પછી આમાલી આપણે મનગમતું શાક આને લેવાનું છે કા.
હા હા એક મસ્ત આવેલો હે આજનો, તો આમાં લેવાનું છે.
વાય વાય, એ શું છે ખબર છે? સંડાસ બેસવાનું પાટિયું છે. આ ટોયલેટ છે, આ ટોયલેટ. ઇધર બેઠને કા ટોયલેટ.
તમને ખબર હોય, અમને કઈ ખબર હોય
તું સાઈડ તો મસ્ત માથે સાઈડ તો લે લે લે.
તો કઈ ચડી જાય.
હવે ભાઈ પડી જાય, સડી જાય વાળી.
હા,
તો ઓલા ભાઈ જો શાક કાઢે છે એની અંદરથી. અંદર ગ્રાઉન્ડ છે.
કોણ સડે હે કોઈ મસબામાં?
સડવું તારે તારે સડવાનું છે?
કોને પણ અહીં કંઈક મૂકો તો થાય હેઠું.
એ લે, ખુરશી લાય ભાઈ.
ખુરશી હાલ આગળ ખુરશી તો બીજું.
હા, ખુરશી દે પછી સડે હમણાં જોઈ. તો ફાઇનલી હવે છે ને સડવાના હે. આમ જો ખુરશી કેમ આમ બધે દે આગળ કોલો ગદી દાહેલી તણું ગદી દાહે, ખબર નહીં પડે, વયું દા છટકી.
સમજો
હા
ચાર પાંચ મહિના થઈ જાય તે પછી મસ્ત ચડી.
યા
હા,
હાલો ભાઈ, જેવું જોતું એવું ચાલુ લઈ લ્યો.
વાહ, ઓહો, એ શાક આવી ચાલો બતાવું. તો ફાઇનલી ભાઈ મારું ફેવરેટ શાક આમાં કંઈક છે એમ કેવા લાગે છે ભાઈ.
જીવ તો રાખવું પડે.
એ લે,
પાણી ટાઢું થઈ ગયું કે
આમ જો ખાગો પીડો, આને કહેવાય
આ ખાકો પીડ્યા મસ્ત વાળા નતા.
આ મોટી ખોલ જેવું ટોટો આવી ગયું ખોલરો. પછી અહીંયા ખાગો પીડ્યો,
આમ પાલવા ને પાપલેટ ને કાટી ને ગુમલા ને મઘરા ને એવું બધું છે શાક.
બરફ ને ઘણું બધું છે કા.
હા, તો આપણે શું લેવાનું છે હવે છે ને આખરે જોઈએ પેલા તાજું તાજું હોય ને લેવાનું.
તો હવે કંઈક લે હતી ને આ આમ તાર માથે શાક હુકવેલું છે મચ્છી જો.
હા,
ઓ ઓ my God,
આ ગુમલા તો
ગુમલાની ડિમાન્ડ બહુ છે પણ ગુમલા નથી આવતા કાયલા. તો ઓલા ભાઈ બરફ છે શાકમાં નાખેલો એ કાઢે છે. અને
એક પાડના એટલા ગુમલા આવ્યા છે.
એલા
હા હા, શું અમે એક જ વાર કર્યો ખાલી.
એક પણ એટલા જ ગુમલા આવા ચાર ચાર પાંચ પાંચ તગર આવવા જોઈએ ને એટલે કિલો ગુમલા આવેલા છે ને એ તો હુકવેલા છે.
હમ એટલે ગુમલા ને એટલું
તે હુકવેલા તો ગુમલા કિલો હતા, હુકવાતા કેટલા થાય કહું? અઢીસો ગ્રામ નો થાય, થાય
અઢીસો ગરમ નહીં થાય.
ન થાય ને? ઓ my God, કેટલી ખોટ આવે બોલો. કા રિંકા?
હા.
પેલા રિંકુ, રિંકા કહેવાય. તો ફાઇનલી દરિયો ખાલી થઈ રહ્યો છે અને એવી રીતનું બધું છે કામકાજ કા.
હમ
વાહ ભાઈ વાહ. એ એ એ એ કરી દે
તળિયા વિનાની એમ તો.
એ આર એ લે આર પાર પોપટ. વાહ વાહ ભાઈ વાહ. કેમ પણ પેટીનું તળિયું નહીં તોય પેટી હારી. વાહ મિત્રો, ફાઇનલી આપણે પાયલવા મસ્ત મજાના પાયલવા લઈ લીધા છે ત્રણ, અને ત્રણ છે હાથમાં, એક છે ટોટરું બોલે તો ઢુમલું અને ગોલ.
આ તો આપણે રીલ બનાવતા હે ને એટલે લીધું છે હાથમાં.
વાહ, એવું છે.
આનું આપણે ના કઈ લઈ જવાનું.
તો અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી છે. અમે છે ને સ્પેશિયલ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી છે. હું લેવા કહું, ગાયડું ખાવા, ગાયડું ઘીનું નાયડું કા અમને મજા આવે ગાયડું દઈને અંદા ઈ ને તમારે ગાયડું વાસવી ને તો ઇન્સ્ટાગ્રામમાં જાજો.
હા
હરિરામ જગન્નાથ કેવ્યું કેવ્યું ગાયડું દે કા લે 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 મરી જાહે.
હા મરી તો ગયેલું હે,
એવું છે.
એટલે જીવ તો ન રાખવાનો, મારી નાખવાનો.
એ લે તું એના દાંત કાઢે.
માર નાખવાનું કર્યું તું.
એ લે વાહ.
મારવા તો ગયા.
તો ભાઈ મસબામાં હને કેતો ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી કેતો
ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી છે.
સેમ ટુ સેમ કે એમ નહીં, જેમ બોલ્યા ને એમ બોલતો ઇન્સ્ટાગ્રામમાં બોલે એમ બોલ.
હાલો ફેમિલી, આજમાં તો જો આપણે મસબા લઈને ગયેલા હતા ઝાડ મૂકવા, પાલવા મારીને લાવ્યા છીએ અને હું પણ ગયેલી હતી ઝાડ મૂકવા. અને જો આવા કંઈક પાલવા લાવ્યા છીએ આપણે, મસ્ત મજાના મોટા મોટા કાંટાવાળા આવે પણ ખાવામાં બહુ મીઠા આવે. તો એવી રીતની આપણે રીલ બનાવી છે ને પાછું એમાં એમ કીધું કે શું કીધું તો છે ને આપણે મસબામાં ઝાડમાં આપણે નત નવી ઘણી બધી મચ્છી મારી લાવ્યા છે. તો તમારે ફૂલ વીડિયો જોવે ને તો બાયુમાં લિંક આપેલી છે, એમાં સર્ચ મારીને જોઈ લેજો ને આ વીડિયો ગમે ને તો ફોલો કરી દેજો એમ કીધું.
અંધાને ઓલું બનાવ્યો બોલો આમ છે. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે ગાયડું ખાવા વીડિયો બનાવી તો ગાયડું દે એવું જ કરવાનું હોય. ન જોયું હોય ને તો તમારે ગાયડું કોકને વાંચવા લાગ્યું તો જોઈ આવો યાર. ફેમિલી સબસ્ક્રાઈબર જીગરના ટુકડાઓ જાવ કારેક ગાળો બાળો વાસો, ગાળું ઘેન્યું નાયડું. હું કેવું તારું હે?
ગાલ વાસવા ન જાવ તો કઈ નહીં, ખાલી એમાં સપોર્ટ કરવા હતા.
એ લે ને આમ જો ઇન્સ્ટાગ્રામમાં લાવ્યો હોય ને યાર, ચોક્કસમાં ચોક્કસ જોકે તમે એમાં જે લખતા હોય તમને હાલ લાગે ઇન્સ્ટાગ્રામમાં લખજો, આમાંય હાલ લાગે એ લખજો, પણ ઇન્સ્ટાગ્રામમાં લાવ્યા હોય ને
હા, પણ ઇન્સ્ટામાં આવતા હોય ને ખાસ કરીને આમાં કોમેન્ટ કરજો કે અમે ઇન્સ્ટામાં આવ્યા છીએ એમ, તો અમને છે ને આમ મજા આવે કે વાહ ઇન્સ્ટામાં આવ્યા હો મારા મેમ્બર હોય.
હા એમ તો અમને થોડુંક આમ જય હિન્દ જય ભારત એની પડે તાકાત આવે કા.
હા, સપોર્ટ કરવા વાળા માણસ છે તો ખરા એમ તો લાગે.
તો ચાલો હા, સાચી વાત છે. તો ચાલો હવે અમે જઈ મચ્છી લઈને ઘરે. તો ફાઇનલી આવી રીતનું કાંઈક એટલું શાક છે અને ઘણા સમયથી પાછા પાલવાની હોય એવું, નકર આપણે આવું કઈ આવતું નહીં.
ઘણા સમયથી નહીં, આમ કેટલા મહિના થઈ જાય છે.
ને જો આ જો ઉતરી ગયા, ઉતરી ગયા નીચે. આપણે મસ્ત એનો વીડિયો બનાવી લખ્યો અને હવે પછી જઈ છીએ ઘરે. કા ચાલો તગરો ચડાવજો રિંકુને.
હા,
ના, તમારે લેવું વજન લઈને, વજન લઈને હલાહે નહીં.
હું લેલા લઈ નહીં
એ લઈ
નહીં.
એ જો આને લેવાનું હતું તા ઓલી ઈંડણી ન લીધી, પછી પછી આમ છું ને આમ છું એને લેવું પડ્યું. તો ચાલો ભાઈ હવે તમે ભાગ્યા છીએ ઘરે. કા એ અહીંયા કઈ બહાર હોય લઈ લેતો વસ્તુ કઈ નહીં ને, ખાગો લઈ લીધો.
ઓલું ફગાયું લઈ લીધું.
ટોટરું તો કેમ કીધું કે મેં સમજતે હો. આમ તો જો એ કેવડું મોટો ટોટરો આવ્યો, બાપરે બાપ.
એ આ પાછું મસ્ત રેઢો રહે એટલે કૂતરા આવે તો ખાઈ જાય એમ.
કડિયા એ એ એ એ
આ પાછું ઈંડાળ વાળું છે હો.
હા
તો ઈંડાળ કેટલી લે છે કે
દેવીમાં ડેબો ફાટી જાય તારી જેમ, તારી જેમ ડેબા વાળું છે એમ સમજાઈ ગયું, ફાટી જાય એમ ચડું.
તમે તમારું ફટાફટ
હવે તો યાર લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખો અને હવે અમે ભેગા છીએ ઘરે. તો ઘરે તમને મચ્છી બતાવવામાં આવશે. ચાલો જઈએ ઘરે. એટલે આપણે શાક લઈને ઘરે જઈ રહ્યા છીએ ને અહીંયા તમે જઈ શકતા છો. અમારે આ દોરનું કામકાજ શરૂ છે આવડા પાસે જો.
દરનું કામકાજ શરૂ છે ને આવું કામ આપણે બે ત્રણ દિવસ પહેલા જ મૂકેલું છે. તો આ દરમાં શું વસ્તુ આવે એ તમારે જોવું હોય ને તો આપણે આ ચેનલમાં જ વીડિયો છે, જોઈ લેજો. કા
હા હો બરોબર છે. તો ચાલો
પીળા કલરના કસલા છે, પીળા કલરના એ આમાં.
થંબનેલમાં ઈ જોજો.
હા હા, એ જોજો.
વાહ ચાલો ભાગી ઘરે. હવે છે ને શાક આ છોડું જાઉં બતાવી દે ઘરે ને હું જાઉં છું બહાર. તો ફોન આપતો જાઉં ને હું જાઉં છું ઓલી સાઈડ. તો જવું પડે તો પછી કે જવું પડે. એટલે બહાર એટલે કે તમે બીજું કઈ બહાર સમજતા નહીં, આમ ઓલકા કામે જાઓ, જાળે જાળે જાઓ, ફોન પકડો આનંદભાઈ હારે. દરિયો ખાલી થાય મારી પાસે તમને દેખાતું નહીં. તો ચાલો જાઓ કા.
હા, આપણે પગી જશે ઘેરે ને ઉતારી લઈએ કઈ તગારું. હા, ડૂકી જા કા બરફ ને એટલું શાક ને બધું હોય તો વજન ન લાગી જાય.
વજન લાગી ગયા.
આપણે રેસીપી બનાવવા લેવાના છે પાલવા. તો મસ્ત મજાના પાલવા છે આવા કંઈક તો લેવાના છે, તો લઈ લઈએ આપણે. અને હજી આ મને શાક કાઢીને પછી તમને બતાવું પાછું. બધું ઠલવાઈ ગયું, જુઓ કેવું મસ્ત મજાનું ઠલવી નાખ્યું. પાલવા હેઠે ડટાઈ ગયા. અહીં છે પાપલેટ કાટી નાની એમથી ખાગી છે. મીંદરા જો આજ ઘણા બધા આવી ગયા. તો જો પૈસા પૈસા ભાઈ એક પડી રહ્યું, લ્યો તઈને એક એક લઈને વહી ગયા.
કો કાગો કાગો.
હાલો કાઢો બધું બધું સારું કરો ફટાફટ.
હાલો બરફ કાઢો.
હાલો એક ગુમલો નીકળ્યો તો અહીંયા
મગડું. મગડું.
આ મગરું.
આ મગડું.
તો મગરું, દેશી મગરું, કાટી, પાલવા, પાપલેટ, ખાગી
અંજલા બોલો. અને અને કાકો.
ખાંગો.
એવું બધું આવી ગયું છે.
નવામ્બો મહેદી.
સારું હાલો તો આપણે
આપણે જલ્દીમાં જલ્દી વૈયા આવશે પાછા. અને આવી રીતનું કંઈક છે બધું શાક. આ ડાઈ આવેલ સમજો. પછી હવે આપણો આ વિડીયો સારો લાગ્યો હોય તો
ડાય આપણે મચ્છી રેસીપી બનાવી લઈ લીધી ને મૂકી દીધી છે હંતાડી. એ રેસીપી આની પછી લઈ આવી છીએ, તો ખાસ કરીને જોઈ આવજો અને વિડીયો પણ અહીં પૂરો કરી દઈશું.
હા,
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે એક નવા વિડીયોમાં. જય માતાજી, બાય.
જય માતાજી, બાય બાય.